શ્રી લીંબડી કેળવણી મંડળની અલગ અલગ સંસ્થાઓ આવેલી છે અને આ સંસ્થાના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના અથાગ પ્રયત્નથી અને પરિશ્રમથી કેળવણી મંડળની દરેક સંસ્થાઓનું નવનિર્માણ કર્યું છે. ત્યારે લીંબડીની લીંબડી વિદ્યાલય, શિયાણી હાઈસ્કૂલ અને પાણશીણા હાઈસ્કૂલ ખાતે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી દ્વારા ત્રણેય હાઈસ્કૂલમાં લાઇબ્રેરીનું દાન કરવામાં આવ્યું. આજે આ ત્રણેય લાઇબ્રેરીનું લીંબડી જીએસ કુમાર ખાતે ઉદ્ઘાટન કર્યું હતું, તેમજ વયમર્યાદાથી નિવૃત્ત થયેલ શિક્ષકોનું સન્માન કર્યું હતું. શિક્ષક મિત્રોના દીકરા દીકરીઓને સારી જગ્યાએ નોકરી કરતા હોય તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થી જે સારી એવી ટકાવારી લાવેલ તેવા તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. આ સંસ્થામાંથી બદલી થયેલ, બદલી કરાયેલ કર્મચારી તેમજ નવા આવેલ કર્મચારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી તથા કાર્યક્રમમાં આવેલ તમામ મહેમાનનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી હાજર હતા, તેમજ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રકાશભાઈ સોની, બાબુભાઈ જીનવાલા, હાથસાળ નિગમના પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી તેમજ લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં લીંબડી કેળવણી મંડળ સંચાલિત બાલ મંદિર, તમામે તમામ શાળાઓના તેમજ આઈટીઆઈ અને લીંબડી કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જગદીશભાઈ મકવાણા જેનો મીઠી વાણી દ્વારા આવેલ મહેમાનોએ વક્તવ્ય સાથે હસાવી સ્વાગત કર્યું હતું અને જીવનની અનેક વાતો કરી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.